ફેબ્રુઆરી મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને હાલ ગુલાબી ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે, પણ આવનારા થોડા દિવસોમાં વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે અને એવું પણ જાણવા મળી રહ્યું છે કે વાતાવરણમાં બદલાવ થવાથી તેની ગંભીર અસર ખેડૂતોને થઈ શકે છે અને તેની સાથે પાકને પણ નુકસાન પહોંચવાની શક્યતા છે. તેના પર વિસ્તારે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, Vibes Of India સાથે હું પાર્થ. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે આવનારા દિવસોમાં વાતાવરણ કેવું રહેશે અને રાજ્યના કયા ભાગમાં વાતાવરણમાં પલટો જોવા મળશે તેની આગાહી કરી છે અને તેમણે કહ્યું છે કે હવામાનમાં પલટો થવાથી ખેડૂતને પણ ભારે નુકસાન પહોંચશે. વધુમાં તેમણે શું કહ્યું, ચાલો સાંભળી લઈએ.
હમણાં પવનની ગતિ વધુ રહી છે. તારીખ 6, 7, 8માં પવનની ગતિ રહેશે. 2 દિવસ પવનની ગતિ વધુ રહેવાની શક્યતા રહેશે. જેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં પવનની ગતિ 15 કિલોમીટર પર અવરની રહેવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતમાં પણ 12થી 15 કિલોમીટર પર અવરની રહેવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગોમાં પણ 12થી 15 કિલોમીટર પર અવર અને દક્ષિણ ગુજરાતના ભાગમાં 16 કિલોમીટર પર અવરની રહેવાની શક્યતા રહેશે. કચ્છના ભાગમાં વધુ રહેવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગોમાં પણ 15 કિલોમીટર પર અવરની શક્યતા રહેશે. જ્યારે આજકાલનો પવન વિન્ડ ગસ્ટ લગભગ મધ્ય ગુજરાતના ભાગોમાં 35 કિલોમીટરની આસપાસ રહેવાની શક્યતા રહેશે અને કેટલાક ભાગમાં મધ્ય ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં 35થી વધારે રહેવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં 40 કિલોમીટર પ્રતિ અવરની રહેવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાત પંચમહાલના ભાગમાં પણ પવનની ગતિ વધુ રહેશે. દક્ષિણ અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ પવનની વિન્ડ ગસ્ટ વધારે રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગમાં પણ વિન્ડ ગસ્ટ વધારે રહેશે. પણ ઉલ્લેખનીય છે કે હવે ધીરે ધીરે મહત્તમ ઉષ્ણતામાનમાં વધારો થશે અને તારીખ 8, 9 અને 10માં મહત્તમ ઉષ્ણતામાન વધશે. લગભગ તારીખ 8, 9 અને 10માં મહત્તમ ઉષ્ણતામાન કોઈ કોઈ ભાગમાં લગભગ મધ્ય ગુજરાતના ભાગમાં 35 કિલોમીટરની આસપાસ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગમાં 32 કિલોમીટર 35 ડિગ્રી સેલ્સિયસ આસપાસ થવાની શક્યતા રહેશે. જ્યારે મહત્તમ ઉષ્ણતામાન ઉત્તર ગુજરાતના ભાગમાં 32 ડિગ્રી સેલ્સિયસ આસપાસ થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં 33 ડિગ્રી સેલ્સિયસ થઈ શકે છે. જૂનાગઢના ભાગોમાં પણ 32, 33 કે 34 ડિગ્રી સેલ્સિયસ આસપાસ થવાની શક્યતા રહેશે. એટલે મહત્તમ ઉષ્ણતામાન લગભગ 32થી 35 ડિગ્રી સેલ્સિયસ આસપાસ ગુજરાતના ઘણા ભાગોમાં રહેવાની શક્યતા રહેશે. અલબત્ત પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં લગભગ મહત્તમ તાપમાન 28 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે અને કચ્છના ભાગમાં 28 ડિગ્રી સેલ્સિયસ આસપાસ અને ઉત્તર ગુજરાતના ભાગમાં 28 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા ગણી શકાય. પણ ઉલ્લેખનીય છે કે આ પવનની ગતિથી દિવેલાના પાકમાં કંઈક અંશે તેની રંજ ઘટી જવાની શક્યતા રહેશે. દિવેલાના પાક સારા છે એટલે તેનું ઉત્પાદન સારું આવે, છતાં કંઈક અંશે ઘટાડો થાય. ગરમી પડે તો દિવેલાના પાકમાં જીનેટિક રિવર્ઝન આવે અને ઉત્પાદન ઓછું આવવાની શક્યતા રહી શકે. પરંતુ હવે લગભગ ઘઉંના પાક જે છે એ વિંગ દ્રષ્ટિએ પડી જવાની શક્યતા રહેતી હોય છે. બાગાયતી પાકોમાં પણ વળી જવાની શક્યતા રહેતી હોય છે. રાયડાનો પાક પણ પડી જવાની શક્યતા રહેતી હોય છે. એટલે કિસાન ખેડૂત ભાઈઓને આ અંગે કંઈક હરકતનો સામનો કરવો પડી શકે તેમ છે.
આ વિશે તમારું શું કહેવું છે? અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.